શું નામ છે આપનું?
નિમેશ.
હવે આજે આવ્યા છે, બરાબર છે, અને તમને બરાબર જગ્યા પર આવ્યા છે કે નહીં એમ કહો પહેલાં પહેલાં તો.
ને જગ્યા બરાબર છે.
હા,
ધંધો 100 વર્ષથી ચાલુ છે એમનો.
100 વર્ષથી,
પહેલાં સામે ધંધો હતો, બરાબર છે.
બરાબર.
અત્યારે અહીંયા એના દાદા વખતનો ધંધો ચાલુ છે.
અને બધા એવું કહે છે કે ભાઈ ખંભોળજ ગામમાં ચટણી બહુ પ્રખ્યાત છે એવું, એટલે આજે સ્પેશિયલ અમે આવ્યા છીએ ખાવા માટે.
બધા લોકો દૂર દૂરથી ખાવા આવે છે અહીંયા આગળ.
દૂર દૂરથી આવે.
હા,
અને આમ ચટણીમાં સ્પેશિયલ શું લાગે તમને? આમ ખંભોળજ ગામની અંદર આવ્યા છે અને ખંભોળજ ગામમાં કેવું છે કે તમે જોશો ને કે ચરોતરમાં ભજીયા તો ફેમસ છે, પણ સાથે સાથે ચટણી બી જોરદાર કામ કરી રહી છે. હવે અહીંયા લોકો બરોડા, અમદાવાદ, પછી કઈ કઈથી આવે કાકા આપણે કહેશો?
બરોડા, ભરૂચ, અંકલેશ્વર, ડાકોર, વિદ્યાનગર, આણંદ બધાથી આવે.
બધેથી અહીંયા આવે. હવે દરેક જગ્યાએથી ખાવા આવે છે. એમની ચટણી બહુ જોરદાર છે અને 10 જ રૂપિયાની અંદર ભજીયા તો જોરદાર છે, પણ સાથે સાથે ચટણી એમનેમ લોકો ખાઈ જાય, ડોલકું લઈને લઈ જાય ને, બધા પેક કરાવીને કોથળીની અંદર લઈ જાય અને રોટલી અને રોટલા જળ સાથે ખાય એવી ચટણી બનાવે છે.
કાલે અમે આવ્યા હતા અહીંયા આગળ, મારા શેઠ પણ જોડે હતા અને અમે કાલે અહીં આગળ ભજીયા ખાધા, બહુ સરસ હતા એમ કહેતા હતા.
હા હા, તમે ટેસ્ટ વિશે શું કહેશો મને?
હું તો રોજ ખાઉં છું ભજીયા અહીંયા.
રોજ ખાઓ.
365 65 દિવસ ખાઉં તો અહીં.
તો કેમ છો મારા વાલા ચરોતરવાસીઓ? હું તમારો પ્રિય પ્રેમલ ખંભોળજ ગામની અંદર આવ્યા, બરાબર ને ભાઈ? પ્રીતભાઈ આપણને આજે લઈને આવ્યા છે ખંભોળજમાં, અને અહીંયા એવી જગ્યાએ લઈને આવ્યો છું, ફરીથી જોરદાર જગ્યા પર લાવ્યો છું કે ભજીયા તો મળે છે પણ એની ચટણી બહુ ખાસ છે આ જગ્યા પર, બરાબર ને પ્રીતભાઈ?
હા ભાઈ, બરાબર બરાબર.
લોકો ડોલકું લઈ આવે, ચટણી લઈ જાય અને સાથે ઘરે જાય અને રોટલીને શાક સાથે ખાય, બરાબર ને?
હા, ખાય ખાય.
શાકની જેમ ખાય. અને એમની બહુ જ મોસ્ટ ફેમસની વાત કરીએ ને તો 100 વર્ષ જૂની, 100 વર્ષથી આ ધંધો ચાલે છે. આ તમે જોશો ચટણી, અને 3 જ કલાકમાં લે
3 જ કલાક પછી બનાવવાનું જ નહીં, ભલે 100 ગ્રાહક બીજા આવે તોય નહીં બનાવવાનું.
તોય નહીં બનાવવાનો. જોરદાર આરી જગ્યા પર. અને આમ વિશેષતા આપણે વાત કરીએ ચટણીની તો શું કહેવાય, આમ
એનો ટેસ્ટ હોય પ્રોપર, કોઈ દિવસ ચેન્જ થાય જ નહીં, બરાબર એકદમ પરફેક્ટ.
જોરદાર આવે, પરફેક્ટ આવે,
હા, પરફેક્ટ જ હોય, રોજ એકનો એક જ ટેસ્ટ મળે.
એકનો એક જ ટેસ્ટ. તો હવે હું બહુ વાર નહીં કરું, આપણે અંદર જઈશું ને એમની સાથે વાત કરીશું. ભજીયા તો છે જ એમના, પણ ચટણી અને ચટણી પર અમુક લોકો ભજીયા નહીં પણ ચટણી એટલી લઈ જાય, બરાબર ને?
હા.
10-20 10-20 રૂપિયાની ચટણી હોત લઈ જાય બધા, તો 5ની 10ની, બરાબર. તો હવે બહુ વાર નહીં કરીએ, આપણે અંદર જઈશું, એમની સાથે વાત કરાવી દો. આવી જાઓ મારી સાથે, એકવાર ફરી એકવાર મોજ કરાવી દો.
કેટલા સમયથી આ ચટણી અહીંયા મને બધા ઘણા બધા કોમેન્ટ, ઘણીવાર ફેસબુક પર ને યુટ્યુબ પર બહુ જ કોમેન્ટ આવી છે, અંદર ચટણી બહુ જોરદાર મળે છે.
વર્ષથી હશે, 35 40.
40 વર્ષ, 35-40 વર્ષથી.
હા,
અને આમ ચટણીની આમ વિશેષતા શું છે, કેમ આમ વધારે ખાવાનું પસંદ કરે એવું કહી શકાય ખરું?
ખબર નહીં એ તો. હા,
આમ આ બનાવવા કઈ રીતે?
બરાબર, બસ રેગ્યુલર જે બનાવે, ડુંગળી શેકીને, લસણ બસણ નાખીને, મસાલો.
બરાબર, બતાવો ને. બરાબર બરાબર. તે શરૂઆત કોણે કરી હતી આપણે અહીંયા?
એ તો મારા દાદા એ.
દાદાએ. કેટલા વર્ષ પહેલા?
હમ
કેટલા વર્ષ પહેલા?
40 હશે.
40 વર્ષ થયા, બરાબર. અને એ ટાઈમે શરૂઆત કરી તાનની ચટણી બહુ ફેમસ છે ખંભોળજમાં.
હમ હમ હમ
આવો બધા ઘણા બધા લોકો કહેતા હતા મિત્રો કે ખંભોળજમાં ચટણી બહુ ફેમસ.
હા,
અને ભજીયા જોડે ખાય એવું.
ભજીયા જોડે ખાય, હા.
અને તમે પેલા જે કહ્યું કે એમનેમ ચટણી લઈ જાય ભજીયા વગર બી, એ મને થોડું સમજાવો.
એ બી લઈ જાય, એ બી લઈ જાય. એમને ઘેર કેવું રોટલી શાક કે ખીચડી જોડે કશા જોડે ખાવાના.
ખાવા ચટણી અને એનું શું પ્રાઇસ હોય છે?
એ 20-30 રૂપિયાની ગમે તે જેટલી કે એટલી આપીએ એમ.
એ એટલે બરાબર બરાબર. અને ભજીયામાં શું શું રાખીએ છીએ?
મેથીના, ડુંગળીના, દાળવડા, બટાકાના.
બરાબર. શું નામ છે આપનું?
હિમાંશુ પટેલ.
હિમાંશુભાઈ. હવે ખંભોળજમાં ભજીયાના ચટણી બહુ ફેમસ છે એવું ઘણા સમયથી કહે છે બધા, તો શું કહેવા માગશો હવે?
હમ.
તમે તો ખંભોળજના જ છો.
ના, ભજીયો તો સ્ટાન્ડર્ડ છે હમણાં.
હા,
અંબિકાનો ભજીયો અને ચટણી જોરદાર છે. લોકો બહાર ગામથી પણ ખાવા આવે છે.
જોરદાર. ચટણી ચટણી ખાવા આવે સ્પેશિયલ.
લેડીઝ, હા, ચટણી ચટણી ખાવા આવે છે.
અને એવું બી ઘણા કહે છે કે ભજીયા ના હોય પણ ચટણી તો વેચાય જ, વેચાય જોરદાર.
ચટણી તો વેચાય વેચાય જ. અને આ સારસાથી લેડીઝ પણ સ્પેશિયલ દર સન્ડે ખાવા આવે છે.
શું વાત કરો છો?
હા હા, સર, દર સન્ડે.
સ્પેશિયલ સરસાથી આવે સ્પેશિયલ? જોરદાર. અને અંદર ગામની અંદર જે આપણા એડ્રેસની વાત કરીએ તો આ કઈ જગ્યા પર છે આપણે?
આ છે કન્યા શાળાની બાજુમાં.
કન્યા શાળાની એક્ઝેક્ટ બાર, ખંભોળજ, નિયર સ્વામિનારાયણ મંદિર, બરાબર.
હમ સ્વામિનારાયણ, નિયર સ્વામિનારાયણ મંદિર,
અને ગામ ખંભોળજ.
ગામ ખંભોળજ.
એની અંદર અમે પહેલાં તેલ નાખીએ છીએ, પછી ડુંગળી છે, પછી લસણ છે, પછી મસાલો છે, મરચું છે, એવું બધું રેડી અને તૈયાર કરીએ છીએ અને પાણી નાખીને.
હા હા હા, બરાબર. હા હા, બરાબર બરાબર. અને 3 જ કલાક હોય મળે એવું?
બરાબર છે. હા, સવાર 8થી 12 વાગ્યા લગીને જ, પછી પતી જાય.
3 જ કલાક મળે? સવારે 8 પછી પતી જાય, બરાબર.
હમ.
અને આમ એક હાથે કેટલી બનતી હશે આ કહેવાય તો?
હા, મિનિમમ અમે જુઓ ને 20 કિલો જેવી ખરી.
20 કિલો જેવી બને, બરાબર
ભાવે છે ને, સારી રીતે જમે છે અને ખાય છે.
બરાબર બરાબર.
બરાબર છે.
હા,
અને અહીંયાથી લોકો બહાર બી લઈ જાય છે પેક કરીને.
બહાર બી લઈ જાય.
હા
અને પેલું જે ભજીયાની અંદર તમે ભજીયા મૂકો છો અને પછી અંદર ચણા નાખીને આલો છો, એ આપણે પહેલી વાર જોયું, એ મને બતાવજો થોડું.
હા, ચા. હા.
આવી રીતે ચણા નાખે, બરાબર?
હમ.
ચણા પછી તરી,
તરી, તરી એટલે મસાલાવાળી ચટણી.
મસાલા વાળી ચટણી. ઓહો, બરાબર
અને આની અંદર તમે ભજીયા નાખો કે સેવ ઉસળ સેવ નાખો, તમને ટેસ્ટમાં આવી જ જાય.
બરાબર, ટેસ્ટમાં આવી જાય, બરાબર. હવે ભજીયા અહીં બધા ભજીયા નાખીને ખાવાનું પસંદ કરે.
હા, ભજીયા નાખવા હોય નાખો.
નાખી દો, નાખી દો બધા.
સ્મૃતિબેન પંડ્યા.
હા સ્મૃતિબેન, હવે ભજીયા વિશે શું કહેશો તમે?
હા, ના,
અહીંયા જે ખંભોળજના છે ને, તમે કેટલી વાર આ ખાધા છે એ કહો.
અમે તો અહીંથી 8થી 10 વખત તો ખરા જ.
ક્યાંથી આવો તમે આમ?
હું વિદ્યાનગરથી આવું છું.
એટલે વિદ્યાનગરથી સ્પેશિયલ ખાવા આવો છો?
હા, અમે માતાજીના દર્શન કરવા આવીએ છીએ અહીંયા ચેહરમાંના, અને પછી અમારે અહીંયા આગળ નાસ્તો કરવાનો જ, અને ગેસ્ટને લઈને આવીએ તો પણ અમારે સાથે બેસીને નાસ્તો કરવાનો જ અહીં.
હા, કરવાનો જ.
એટલા અહીંના ફેમસ છે અને એનું અમને સારું લાગે છે બધું.
ઓહો, જોરદાર, સારું લાગે, જોરદાર,
હા, વસ્તુ પણ સારી, ક્વોલિટી સારી, માણસો બી એમનું બધું ઓપિનિયન પણ સારો છે અને એમનું બધું બિહેવ પણ સારું છે, એટલે અમને ગમે છે.
સ્વભાવ સારો છે, બરાબર. હા, જોરદાર જોરદાર. તમે જોશો આમ બધા દૂર દૂરથી આવે છે, વિદ્યાનગરથી આવે છે બધા, અમુક ડાકોરથી આવે છે, સારસાથી બી આવે છે. તો વિચારી રહ્યા છો કે જગ્યા કેવી છે, જોરદાર છે. આપણી સાથે પ્રીતભાઈ આવી ગયા છે. પ્રીતભાઈ, આ એવું કહી શકાય કે યાર આ કંઈક અલગ ખવડાવે છે, બરાબર ને? બધા
બરાબર.
તો કઈ રીતે ખાય આમ મને સમજાવજો થોડું.
એટલે આ રીતે ખાય, કોઈને આ સેવ નાખીને ખાવું હોય તો આમ ઉપર આખી આમ સેવ નાખીને ખાય, ડુંગળી નાખે.
સેવ નાખી નહીં ખાય, ડુંગળી નાખી નહીં ખાય.
હા.
હવે તમે એવું વિચારતા હશો ને કે અડધી અધૂર છે, પણ અડધી અધૂર જે પેલી ચકલાસી મળે છે એ નથી, આ વસ્તુ જ આખી અલગ છે, બરાબર ને?
ના, એ નથી, આખી અલગ છે. બધા દૂર દૂરથી ખાવા આવે.
દૂર દૂરથી આવે ખાવા. અને આની અંદર ચણા પણ નાખેલા છે. એટલે અમુક લોકોને કેવું કે ઘરે લઈને શાક જોડે, પેલું કેવું કે રોટલી જોડે ખાય, રોટલા જોડે ખાવી તો ખવાય, બરાબર
હા હા હા.
ખાઈ શકે છે, ખાય.
ખાય.
બધા બહુ જણ ટ્રાય કરે પણ નહીં બનતી આવી.
નહીં બનતી આવી? ના, જોરદાર. હવે ટ્રાય કરીએ આજે. સેવ અને ભજીયા બી અહીંયા જ આપી દેવામાં આવે.
હા હા.
અને શું આમ પ્લેટનું શું હોય છે?
એ તમે જે રીતે ભજીયાનું અલગ, સેવનું અલગ, બધું અલગ અલગ.
એવી રીતે છે. તમે કેટલા ટાઈમથી ખાઓ?
હું તો વર્ષોથી ખાઉં છું.
વર્ષોથી. કંઈક અલગ જ લાગે છે ટેસ્ટ, મજા આવી જાય એમ.
ફરી તમે આવશો કોઈ વાર તો આવો જ ટેસ્ટ મળશે, સેમ.
કહેવાનો ભાવ શું કે એકવાર જે ખાય એમ પછી ખાવાનું મન થાય એનું, એ રીતની વસ્તુ છે.
એ યાદ રાખે વર્ષ.
હા,
હમણાં એક જણ ઇન્દોરથી આવ્યા હતા, એમને પહેલાં ખાધા હશે, કે ખંભોળજ કી ચટણી ઓર પકોડે બહુત અચ્છા, એવું કંઈ.
કોઈ નહીં આલી ગયું.
સુસવાટા બોલાય દે એવી ચટણી, આ સુસવાટા બોલાય દે એવી વસ્તુ છે એવું કહી શકાય, બરાબર ને? ઠંડીમાં ને ઠંડીના આમ ઠંડીમાં હવાર હવારમાં ખાઈએ તો વધારે મજા આવી જાય, ગરમાવો આવી જાય.
હા, બધા રોજ ખાવા આવે, સન્ડે તો હાઉસફુલ હોય.
ભાઈ પટેલ, મેં ઇન્ટરવ્યુ આલ્યું.
સન્ડે હાઉસફુલ થઈ જાય.
બધા.
જોરદાર. હા,
અને ચણા બધાને આટલા જ મળે, બધા સેમ જ
ચણાને બધા ચણા અને પછી એવી રીતે બનાવે, બરાબર ને?
મળે પણ. હા,
અંદર પહેલા તરી જે એમનો રસો છે એ મૂકે, પછી એની ઉપર ચણા, પછી એની ઉપર ભજીયા, એવી રીતે હાલવામાં આવે.
પ્રોપર લોકેશનની વાત કરીએ તો કયું છે આપણે?
ખંભોળજ સ્વામિનારાયણ મંદિર પાસે.
ખંભોળજ સ્વામિનારાયણ મંદિર પાસે. તમે કેટલી વાર આવ્યા છો મને કોમેન્ટમાં જણાવો. અને આવા નવા વિડીયો તમને લઈને મળતો રહીશ આવાના એપિસોડ સાથે. આ વસ્તુ એકવાર ટ્રાય કરવા જેવી છે, કંઈક અલગ છે. અને હું એવું કહી શકીશ કે ક્યાંય નહીં ખાધી હોય, આ ટેસ્ટ કંઈ નહીં આવતો, બરાબર ને?
કઈ ના.
કંઈ નહીં આવે આ ટેસ્ટ. જરૂર એકવાર ટ્રાય કરો. મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મને રજા આપો. જય સ્વામિનારાયણ.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you.